નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના અંદર. મિત્રો, પાંચ કરોડથી પણ વધુ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે આપી છે માહિતી. કેન્દ્ર સરકારની લાલ આંખના લીધે મિત્રો પાંચ કરોડથી પણ વધુ રાશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. હવે એ શેના લીધે બંધ કરવામાં આવ્યા છે, કયા કારણથી બંધ કરવામાં આવ્યા છે, સંપૂર્ણ માહિતી વિગતવાર અમે આજ આપને વિડીયોના માધ્યમથી જણાવવાના છે. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, પાંચ કરોડથી પણ વધુ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સુધારો કરીને મિત્રો આધાર દ્વારા અને ડિજિટલાઇઝેશનથી ઈ કેવાયસી વેરિફિકેશન કરીને મિત્રો કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કર્યા છે. જી હા મિત્રો, હાલ રેશન કાર્ડને આધાર સાથે લિંક કરી અને ડિજિટલાઇઝેશન દ્વારા ઈ કેવાયસી વેરિફિકેશન ખૂબ જ જોરશોરથી ચાલુ છે. એમના લગતા મિત્રો ઈ કેવાયસી પ્રક્રિયા જે વ્યક્તિઓએ પૂર્ણ નથી કરી તેમને લગતા મિત્રો પાંચ પોઈન્ટ આઠ કરોડથી પણ વધુ નકલી રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. મિત્રો, વીસ પોઈન્ટ ચાર કરોડ રેશન કાર્ડ ડિજિટલ થયા છે, જેમાં અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી હતી. કેન્દ્ર સરકારે આ માહિતી સંપૂર્ણ જાહેર કરી છે. મિત્રો, હાલ પાંચ કરોડથી પણ વધુ રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે, એટલે કે પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડો જે આધાર અને ડિજિટલાઇઝેશનથી ઈ કેવાયસી વેરિફિકેશન જે વ્યક્તિઓએ નથી કરાવ્યું તેમનું રેશન કાર્ડ ઘણા ખરા બંધ કરી દેવામાં આવ્યા છે. જેમાં મિત્રો અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓના ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી હતી, જેમાં વીસ પોઈન્ટ ચાર કરોડ રેશનકાર્ડ ડિજિટલ થયા છે. તો મિત્રો, આ એક કેન્દ્ર સરકાર દ્વારા માહિતી આપવામાં આવી હતી.